આમોદ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષની ખુરશી પર પતિ તો ઉપપ્રમુખની ખુરશી પર અજાણ્યો ઈસમ બેઠો હોવાના વિડીયો વાયરલ થયા છે.
આમોદ તાલુકા પંચાયતમાં બાંધકામ શાખામાં આ દિવસોમાં એક અનોખું કારસ્તાન જોવા મળ્યું છે. તાલુકા પંચાયતની કારોબારી અધ્યક્ષ અમીષાબેન પટેલ છે, પરંતુ તેમની જગ્યાએ તેમના પતિ તેમની ખુરશી ઉપર બેઠા હોય અને કોમ્પ્યુટર ચેક કરી રહ્યા હોય તેવા વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા છે. તો બીજી તરફ તેની બાજુમાં ઉપપ્રમુખની ખુરશી આમ તો વસંત પ્રજાપતિએ બેસવાનું હોય, પરંતુ તેની જગ્યાએ અજાણ્યો ઈસમ બેઠો છે, જેના પગલે આમોદ તાલુકા પંચાયત રામ ભરોસે હોવાનું માનવામાં આવી રહ્યું છે. આ બાબતે સવાલો ઊભા થતા આમોદ તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારીનો ટેલિફોનિક સંપર્ક કરતા થઈ શક્યો ન હતો. પરંતુ આમોદ તાલુકા પંચાયતમાં સરકારી રેકર્ડ કેટલા સુરક્ષિત રહેશે તે પ્રશ્ન લોકોમાં ચર્ચાસ્પદ બની ગયો છે.
ચાલે
કેતનભાઈ બેસો છે? હે, લાવો તો ભાઈ. કેતનભાઈ, લાવો જોઈએ.
બોલો ને.
આ ઓફિસમાં તમે શું કરો છો? લાવો ચાલો, ગેસ બંધ કરી આવો.
શું ચાલે છે કેતનભાઈ? હે કેતનભાઈ, તમારી જવાબદારી છે આ બધી?
શું ચાલે? લગાઈને ત્યાં જવું પડે.
હે બેન, તમારો શું હોદ્દો છે? હે મેડમ, તમારો શું હોદ્દો છે? બોલો ને.
બેન, તમે કયા હોદ્દા પર છો? બોલો તો ખરા.
મારે તમને જવાબ આપવો જરૂરી નથી લાગતું.
પત્રકાર છે મેડમ અમે. અધર વ્યક્તિ કોઈ બી ટેબલ પર બેસી જાય, કોમ્પ્યુટર ચલાવે, એની જવાબદારી કોની રહેશે? તમારી ખરી જવાબદારી?
બધા અવાજ સાંભળે છે હવે?
હે,
આ કેતનભાઈ પૂછી લે નહીં.
બધા સાંભળે છે અત્યારે મને?
સાંભળતા નહીં તમારું.
કોઈ સાંભળતું નહીં.
આ કેતનભાઈ પૂછી લે. કેતનભાઈ શું કહેશો?
બોલો કેતનભાઈ, 2-3 દિવસથી કન્ટિન્યુ તમને અહીંયા આગળ કોમ્પ્યુટર પર જોઈએ છે. કયા હોદ્દા પર તમે બેઠેલા છો અને કામગીરી શું કરી રહ્યા છો?
જાવેદભાઈ પૂછ્યું.
ના ના, તમે બેહો છો એટલે તમારે પૂછવાનું ને, જાહિદભાઈ થોડા બેઠા છે. અહીંની કામગીરી કરી રહ્યા છે.
મારી
સાહેબ, તમે બોલાવો. એસના બોલાવો, તમે એસના
કિંજલબેન નોકરી કરે. હમણાં તો જઈને.
બોલો, છેલ્લા 3 દિવસથી તમને કન્ટિન્યુ આ ટેબલ પર જોઉં છું અને અલગ અલગ ટેબલ પર તમે બેહો છો
હા, ભાઈ, હું બેહી તો આપું ને આગળ.
અને કામગીરી કરો છો.
બાંધકામની ઓફિસ છે તો બેહી તો આપું ને. કામગીરી તો મારી પોતાની અરજી ટાઈપ કરવા તો બેહું, ના ના બેહું.
અહીંયાથી કોઈના ડોક્યુમેન્ટ કંઈક આગા પાછા થાય તો અહીંના તમારાથી બેહાય ખરું?
હું કોઈ ડોક્યુમેન્ટ અડકતો નહીં ભાઈ, જો.
ગમે ઓફિસમાં નહીં, તમે કોમ્પ્યુટર ચલાવો છો, એના 3 દિવસના આ રેકોર્ડિંગ છે.
અહીં ના બે, ઓફિસમાં ના બે. તો કઈ વાંધો.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP news Bharuch નિહાળી શકો છો. SNP news Bharuch સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427726273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.